હજી કેમ ઓલા બધા નો આયા? હજી આવશે નહીં. ક્યારે આવશે ઓલા? હવે મારે બહાર આટો મારવા જવો પડશે.
એટલે ભણવા જવાનું તમને મન થાય છે કોઈને?
એટલે હા હા, ગરબા ને એવું, રસ દાંડિયા ને એવું લઈને મને ભણવા જવાનું મન નથી થતું.
ઘડીક ઘડીક ખમો,
આય તું તું રાસ દાંડિયા રમવા ગયો તો તું તું ગયો તો?
ઘડીક ખમો, હમણાં દિવાળી આવે છે, ખાલી પાંચ દી ભણવાનું પછી જ રમવાનું.
હું નહીં ગયો.
એટલે પાંચ છ દી ભણવા દે. હવે ઓલી ફાકી તો કઈ ઢોકળે લાવ્યા હતા ઈ.
આ કાઢ કાઢ. એ મારા પાંચ રૂપિયા
હા છે છે
હા તો હાલો ને ખાવી.
સો વીસ વાળી છે, મારા પાંચ છે, તારા ભાર્ગવ ના.
બધાયના પાંચ પાંચ છે.
સાહેબ ભાવે હવે રમ.
એ ક્યાં ગયો?
ઈ તો ભાગી ગયો.
ભાગી ગયો. હું મોજ બેઠો મારે આગળ આમ પાછું બે.
મારે આ બેવું છે લે. આમ આમ આગો રે,
એ
આમ આગળ, આમ આગળ.
આમ મારે બેવું. સાહેબ આ જો તો વૈસે બે જો તો સાહેબ, મારો તો ઝાપડે ને.
હા, મારી જગ્યા હતી સાહેબ. આ સાહેબ, મારી જગ્યા હતી. આમ આગળ બે, આમ આમ પાછું બે. અલે હું તમારે નિયર
સાહેબ આમ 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 આગળ બેવ છે, હું દસ મીટિંગ વાં બે
હા ભાઈ, એમ બેવાનું છે. મારી જગ્યાએ પહેલો નંબર મારો છે, ખબર?
એ બે
હા હા, આ મારો છે.
પ્રાર્થના નથી.
સાહેબ પ્રાર્થના ગાવાની હોય?
હા
મારે ખમ, મારે બુક છે, મને આવડે,
હા સાહેબ,
હા, તો કાંઈ
ફાસ આવડે છે. હા, જોજે હમણાં.
હવે પ્રાર્થના કરી નાખ્યો સાહેબ.
એ મારી પાસે.
આંખું બંધ કરીને પ્રાર્થના ચાલુ કરો.
એ હા. ઓય આયે આયે ઓય ઓય ઓય.
ઓય, તમે ગુંગળિયા ગાવા આવ્યા છો, પ્રાર્થના ગાવા આવ્યો છો?
સાહેબ અમને આવી આવડે, અમને બીજી નથી આવડતી.
સારી પ્રાર્થના ગાઓ.
હાલો ગાવી.
એ હા.
ઓએ વે તમે તો વે વે તમે તો. સાહેબ અમને આવી આવડે. હાલે હાલે સાહેબ, આપણે આવી ગઈ.
હા
હાલો સાહેબ, પ્રાર્થના નથી કરી, હવે એ પૂરું થઈ ગયું, પ્રાર્થના ગવાય. આ કાંઈક બીજું કરી. હાલો હાલો.
હા, તો લેસન કાલ આપ્યું તો એ થઈ ગયું છે?
શું સાહેબ આપ્યું?
એકું આપ્યા તા.
એ ખોટું બોલે સાહેબ, કેટલું ખોટું બોલે.
આ એક નથી આપ્યું ને ભાઈ.
આપ્યા હતા, તમને યાદ નથી, બોર્ડમાં લખાયું હતું.
ખોટું કેટલું બોલે છે. કાલ.
સાહેબ નતું લખાયું.
હા
તો હાલો આજે પૂરી નાખીએ આપણે.
હા, હાલો, મારે પાસે પચાસ.
હાલો હાલો પૂરી નાખો સાહેબ. સાહેબ મારી પાસે લિસ્ટ, મારી પાસે સાહેબ લિસ્ટ મારી પાસે.
હા તો લિસ્ટ લાય.
આ જોતવાનું નથી ને?
ભાર્ગવ, ચિરાગ,
જય ભારત, જય ભારત.
હરખુબેન, રાહુલ.
એ સાહેબ
હાલો હવે હાજરી પુરાઈ ગઈ. હવે તમારે આમ
આ ટી શર્ટ.
તું ટીચર સાવ?
ના ના, ઇંગ્લિશમાં ટી શર્ટ કહેવાય.
સાહેબ આને આવું ને આવું હોય સાહેબ, આવું જ હોય આને.
ઇંગ્લિશમાં ટી શર્ટ કહેવાય.
એ ગાંડો જ છે હાવ.
ઇંગ્લિશમાં ટીચર કહેવાય.
હા ભૈયા,
હાલે તાર પેડ.
એ સાહેબ તમે ઇંગ્લિશમાં ટીચર કહેવાય સાહેબ?
નહીં, એને
આ કાંઈક કહે છે
ટી શર્ટ કહેવાય.
ક્યાં આવડે છે કાંઈ?
એ તો અતિ હોશિયાર છે ને તો સાહેબ.
એકો કેટલા આવડે?
સર મને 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 મને
સાહેબ મને પેલા પૂછો સાહેબ.
તને પેલા પૂછું.
હા નવાણું.
અઠ્યો અઠ્યો હચ્યું હચ્યું
ત્રણ લાખ ત્રણસો.
સાયે સાયે.
એક હજાર કરોડ.
એ બહુ આવડે તમને એકડા. એ
આ સાહેબ અમે તો આમ જો ઓલું કેવું કહેવાય, ટોપ નહીં, ઓલું આમ આપણે શું કહેવાય?
ગણિતના બહુ પાકા ટોપ ઓલ ગુજરાતના મારો પહેલો નંબર આવ્યો, ખબર છે?
હા સાહેબ કોલેજમાં જ આવી છે.
હે તારો તારો
અમારો છેલ્લો પેલો.
મારો પહેલેથી બીજો.
હે તારે?
મારે ઓલ ગુજરાતમાં પહેલો નંબર સાહેબ.
હે
હા,
અને આમ જો ને સાહેબ તો પહેલેથી પેલો અને આમ ગણો છેલ્લે છેલ્લો.
ચલો ચલો, ઢેંગમાં ઢેંગ.
હા હા
ઈસબરા કા ઢીંગા.
આ તો સાહેબ આ હું શીખવાડો? પાઠ ભણાવવાનો સાહેબ લ્યો ને.
હા તો લાવો પણ પાઠ્યપુસ્તક કોણ પાસે છે?
એ પાઠ
આ મારું નું લઈ જાવ તો બૂટ નું લઈ જાવ તો.
હા એ નહીં, આપણે એટલે અમારે આ અમારે પાઠ્યપુસ્તક, હા પાઠ્યપુસ્તક નો વાંધો
એ એ મુદ્દે પાઠ્યપુસ્તક છે એનું હાલે.
ઈ તારે અમુક ને તારનું હાલે.
સાહેબ. ગમે એ પાઠ્ય ગમે એ પ્રશ્ન પૂછી
આ મારું હાલે ને સાહેબ, મારું ઓલ ગુજરાતમાં છે.
ખબર
મને
તમે
એ
સાહેબ પૂછ ને, કેવું પડે છે મને એને એકને નથી આવડતું, મને આવડે.
બોલો, તું બોલ.
ભીમદેવ પ્રથમ.
જુઓ,
એ મને આવડતું તું હું તું પાછું કઈ હું તું માર નો ખવડાવતું. ભીમદેવ પ્રથમ.
એમ બોલવાનું? તું બોલ હવે.
હા, મને
ભીમદેવ પ્રથમ.
હે રેડી, બહુ આવડે છે તમને હારા પ્રશ્ન હો. હવન અક્ષર બતાવો તમારા.
સાહેબ પેલા હું આવું છું. હા તો તું
હા બોલ, દેખાડ તારા.
કોંગ્રેચ્યુલેશન.
ના બે જા, હાલે તું હાલ.
એ મારા અક્ષર કેવા સાહેબ? વેરી ગુડ તો આપો મને.
ના તારે હારા ચાલે. હવે તું હાલ.
વેરી ગુડ તો આપો મને.
સાહેબ મારા
વેરી ગુડ આપો. વેરી ગુડ મને આપો.
હાલે આપો.
વાહ, વેરી ગુડ રાઈટ. મને અરે બોલ પેન લાવે બે મિનિટ.
બોય પણ જાતો આ ભાઈ.
એ મારા અક્ષર જો આમ જો બધાથી સોખા સોખા આમ જો અક્ષર વાંચવા મળે, ઉકલવા મળે મારા અક્ષર સાહેબી.
વાહ ભાઈબંધ વાહ, માર તાળી. વેરી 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 ગુડ આપો. લાય તો ભાઈ
લે મારો પહેલો નંબર લે.
આ બાલકુશ તો વે મારો પહેલો નંબર છે એટલે
હાલ્યો હાલ્યો.
કેમ પણ સાહેબ છે ને અક્ષર અતિ હોશિયાર શું થયું
હેઠો બે જા તું પેલા.
મારો પહેલો નંબર છે કે કોનો?
હેઠો બે, હેઠો બે.
સાહેબ? એકડા પકડ સાહેબ, એકડા
તમારા ત્રણેયમાંથી ને આ ભાઈબંધ ના અક્ષર હારા છે.
આ સાહેબ એમ એમ નહીં
રાહુલભાઈ
જોઈ લો જોઈ લો, આમ જો અક્ષર ખાલી મારા વાંચવા જોઈ ગયો સાહેબ.
આ એના અક્ષર જોવો તમે.
સાહેબ વાંચવા મને હું જોઈ ગયો.
વાંચવા દે. હાલે તું આમ સાનમન બે.
પ્રકારના સૌના કરના સમમાં તમને લાગતું નથી કે તો કેવું આવડે બધું સાહેબ?
હવે તું વાંચ તો તારા અક્ષર.
હાય હાય હોય હોય બાતા બાજી
તો આવું કેમ
હવે તારા અક્ષરમાં વાંચ.
બાતા બાજી ડિંગ ચિકા ડિંગ ચિકા ડિંગ ચિકા.
જો સાહેબ
તમને વેદ નથી આવડતું, આ ભાઈબંધને આવડે.
એ સાહેબ હું તો ઠેકાણા હું થઈ ગયો.
સાહેબ બીજું આવજો તો બીજું કરો બેન, હવે બેન
આપ કોનું? હવે તમારો સામાજિક નો પીરિયડ પૂરો થઈ ગયો છે. હવે ગણિત નો આવશે મયુર સાહેબ નો. રેડી?
ઓકે સાહેબ.
વાંધો નહીં સાહેબ, આવજો.
હાલો.